Crime Division ન્યૂઝમાં આપનું સ્વાગત છે. માળીયા હાટીના તાલુકાનું ગૌરવ વધારતી દશનામ ગૌસ્વામી પરિવારની દીકરી. માળિયા હાટીના માળેશ્વર મંદિરના પૂજારી વિજયગીરીની દીકરીનો કલા મહાકુંભ લોકગીતમાં જિલ્લા કક્ષાએ પ્રથમ નંબર મેળવ્યો. હાલ માળિયા હાટીના ગર્લ્સ સ્કૂલમાં ધોરણ 9માં અભ્યાસ કરતી દીકરી અપારનાથી ખુશી કલા મહાકુંભ લોકગીતમાં જિલ્લા કક્ષાએ પ્રથમ નંબર મેળવ્યો. આ વિદ્યાર્થીનીઓને લોકગીતના કોચ આર્મી મેન મેહુલભાઈ જોશી અને કિશનભાઈ પરમારના નેતૃત્વ હેઠળ તાલીમ મેળવી છે. અપારનાથી ખુશી કલા મહાકુંભ લોકગીતમાં જિલ્લા કક્ષાએ પ્રથમ નંબર આવતા પરિવારે મોં મીઠું કરાવ્યું. અપારનાથી ખુશીએ ઝોન કક્ષા કલા મહાકુંભ લોકગીતમાં ભાગ લેવાની તૈયારી શરૂ કરી દીધી છે. તેમણે ઝોન કક્ષાએ પ્રથમ નંબર મેળવીશ તે આશા વ્યક્ત કરી હતી. અપર્ણાની ખુશી દશનામ ગોસ્વામી સમાજ પરિવાર અને સમગ્ર માળિયા હાટીના તાલુકાનું નામ રોશન કર્યું છે. રિપોર્ટર પ્રતાપ સિસોદિયા, માળિયા હાટીના.
મારું નામ અપાનાથી ખુશી વિજયગીરી છે. અમે માળિયા હાટીના માળેશ્વર મંદિર ખાતે રહીએ છીએ. હું ગ્રામ પંચાયત ગર્લ્સ હાઈસ્કૂલની અંદર નવમા ધોરણમાં અભ્યાસ કરું છું અને ત્યાંથી મેં તાલુકા કક્ષાએ ભાગ લીધેલો હતો કલા મહાકુંભમાં. ત્યાં મારો પ્રથમ નંબર આવ્યો. ત્યારબાદ અમે જુનાગઢ જિલ્લામાં ગયા, ત્યાં પણ મારો પ્રથમ નંબર આવ્યો અને સંગીતમાં મેહુલભાઈ જોશી અને કિશનભાઈ પરમારનો પણ ઘણો સાથ સહકાર અને મારા મમ્મી પપ્પા, મારા સહપરિવારનો પણ સાથ સહકાર બહુ જ હતો. અને હવે ત્યારબાદ અમે ઝોન કક્ષાએ જવાના છીએ, તો ત્યાં પણ અમને એવો મને આશા છે કે ત્યાં પણ હું નંબર લઈને આવું અને આમાં અમને ઘણો આનંદ છે.
ગોસ્વામી અને અમારો નાનો ભાઈ વિજય ગોસ્વામી, એને તેની પુત્રીને સંગીતમાં ઘણો લગાવ હોવાથી એને એમને વાત કરે એટલે મેં કીધું તો એને સંગીતમાં આપણે જવા દઈએ. કલા મહાકુંભનું આયોજન થયેલું, તો એમાં આપણે ગલા સ્કૂલમાંથી એના શિક્ષકોએ પ્રોત્સાહન આપેલું. ત્યારે ચોરવાડ ખાતે કલા મહાકુંભમાં ગયેલા, ત્યાંથી પ્રથમ નંબર લઈ આવેલા. બાદમાં જુનાગઢ જિલ્લા કક્ષાએ કલા મહાકુંભમાં ગયેલા, ત્યાંથી પ્રથમ નંબર આવેલો. ત્યાંથી સંગીતમાં મેહુલભાઈ જોશી અને કિશનભાઈ પરમારે પણ ઘણો સહકાર આપેલો. અત્યારે હવે ઝોન કક્ષાએ તમને 10-15 દિવસમાં હરીફાઈ આવશે, ત્યાં પણ એવી આશા રાખીએ છીએ કે પ્રથમ નંબર આવે. અમારા પરિવાર તરફથી એને ખૂબ સહકાર છે, જ્યાં તે આગળ વધે એવી અમે આશા કરીએ છીએ.